હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવશું પાકા કેળાંનું શાક. તમે ક્યારેય ખાધું છે કે નહીં, કમેન્ટ કરીને જણાવજો. આજે આપણે પાકા કેળાંનું શાક બનાવવાનું છે, તો એના માટે આપણે આ બે કેળા લઈ લીધા છે, એક ટમેટું સુધારીને લઈ લીધું છે, એક મરચું લઈ લીધું છે અને આ લસણવાળી ચટણી લઈ લીધી છે અને બાકી જે આપણા રેગ્યુલર મસાલા હોય એ બધા લઈ લીધા છે અને થોડાક લીમડાના પાન લઈ લીધા છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં થોડી રાઈ એડ કરી દઈશું. ત્યારબાદ જીરું એડ કરી દઈશું, થોડી હિંગ, મીઠા લીમડાના પાન, ત્યાર પછી આપણે જે લીલા મરચાં લીધા છે તેને એડ કરી દઈશું અને એક ટમેટું એડ કરી દઈશું. પછી બધાને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. હવે આપણે શાકમાં એડ કરવા માટે એક ગ્રેવી જેવું બનાવશું. તો એના માટે આપણે જે આ લસણવાળી ચટણી લીધી છે, સૌથી પહેલાં તેને આપણે થોડું પાણી એડ કરી અને ઢીલી કરી લેશું. આપણી ચટણી એકદમ મિક્સ થઈ ગઈ છે, તો આપણે તેમાં બીજા મસાલા પણ એડ કરી દઈશું. અડધી ચમચી હળદર, ચપટી ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ફરીથી તેમાં થોડું પાણી એડ કરી આ બધા મસાલાને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા ટમેટાં કૂક થઈ ગયા છે, તો આપણે જે ગ્રેવી બનાવી છે એને તેમાં એડ કરી દઈશું. આ રીતે મસાલા એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તેનો કલર પણ ખૂબ જ સરસ આવે છે. પાણી આપણે વધારે એડ નથી કરવાનું, થોડુંક જ એડ કરવાનું છે, કેમ કે આપણે કેળાને ખાલી 2થી 3 મિનિટ માટે જ કૂક થવા દેવાના છે. હવે જ્યાં સુધીમાં આપણું જે આ ગ્રેવી છે તે ઉકળે ત્યાં સુધીમાં આપણે કેળા સુધારી લેશું. કેળાને જો તમે અગાઉથી સુધારીને રાખશો તો તે કાળા પડી જશે, એટલે જ્યારે તેને એડ કરવાના હોય ત્યારે જ આપણે તેને સુધારશું.
આ રીતે આપણે કેળાની છાલને દૂર કરી લેશું અને તેમાં જે આ રીતનો ભાગ છે તેને પણ આપણે કાઢી નાખશું. પછી આપણે કેળાને જે આગળનો અને આ પાછળનો જે કાળો ભાગ છે તેને પણ દૂર કરી દઈશું અને આ રીતે તેના મીડિયમ ટુકડા કરી લેશું. જો વધારે પતલા કરશો તો તે શાકમાં એકદમ તૂટી જશે, એટલે આપણે તેના મીડિયમ ટુકડા રાખીશું. આ રીતે બંને કેળાના આપણે ટુકડા કરી લેશું. હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણા કેળાના પણ ટુકડા થઈ ગયા છે, તો આપણે કેળાને તેમાં એડ કરી દઈશું અને ત્યાર પછી એકદમ હળવા હાથે તેને મિક્સ કરી લેશું. હવે તેને 2થી 3 મિનિટ માટે આ જ રીતે ચડવા દેશું. હવે ગ્રેવી આપણી એકદમ સરસ રીતે કેળા સાથે મિક્સ થઈ ગઈ છે અને આપણા કેળા પણ પાકી ગયા છે. આપણે તેને વધારે નથી પાકવા દેવાના, ખાલી 2 મિનિટ માટે જ પાકવા દેવાના છે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું પાકા કેળાંનું શાક. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.